તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે મેહુલ રાઠવાના એક નવા બ્લોગ વિડીયોમાં. અને અમે જઈએ છીએ, આજે શનિવાર છે એટલે તો બધાને પહેલાં જય શ્રી રામ. અને અમે જઈએ છીએ આજે ઝંડ હનુમાન. તો બન્યા રહેજો, મળીએ ત્યાં જઈને. અને કીર્તનભાઈ પણ આવે છે. અમે જઈએ છીએ ઝંડ હનુમાન અને મતલબ કે કીર્તનભાઈ આવે છે, જીગાભાઈ છે અને સાગરભાઈ પણ આવે છે. મોટી ગાડી લઈને જઈએ છીએ, તો બન્યા રહેજો. અને આ છે કીર્તનભાઈ. કીર્તનભાઈને પૂછીએ કે આપણે લોકો ક્યાં છે. કીર્તનભાઈ, આપણે લોકો ક્યાં જાય? ઝંડ હનુમાન ને? તો ગાઈસ, કીર્તનભાઈ પણ આવે છે ઝંડ હનુમાન, તો બન્યા રહેજો, આપણે મળીએ. ફાઇનલી ગાઈસ, અમે લોકો જઈએ છીએ ઝંડ હનુમાન અને હવે સાગરભાઈને ત્યાં જઈને મળીએ આપણે. તો બન્યા રહો. અને ગાડી પણ આવી ગઈ છે, તો ત્યાં જઈને મળીએ. સાગરભાઈ પણ ગાડી લઈને આવી ગયા છે, જુઓ. તો ચાલો બધા ફટાફટ, ચાલ જવા દો. હું ગોપીભાઈ, કેમ છે? મજામાં? વ્લોગિંગ. હા, તો મને કહેવા જોતે ને તમે.
આ કઈથી આવ્યા? તે આપણે તો
જો આ મિત્રો બધા જઈએ છે અમે ઝંડ હનુમાન, તો બન્યા રહો, મળીએ ત્યાં જઈને. તો ફાઇનલી ગાઈસ, આપણે લસ્સી પીએ છે બધા લોકો, તો બન્યા રહો.
એટલે મારે ના.
અમે થોડા લીંબુ સોડા પીવા માટે ઊભા રહ્યા હતા. તો આ જો આ ભાઈ કેવા એ કરે છે, વાતો કરે અને આ અંદર બેઠા છે, તો લીંબુ સોડા પીએ છે. મળીએ ત્યાં જઈને, તો બન્યા રહેજો. તો વ્યૂ દેખો તમે કેટલો. મિત્રો, અમે ઝંડ હનુમાન આવી ગયા છે અને આ તમે જોઈ શકો છો. તો ગોપીભાઈ, કેવો ઝંડ હનુમાન આવી ગયા? તો
ધોયા ને તો ચાલે.
આ છે ભાવાભાઈ. કેમ છે ભાવાભાઈ, મજામાં?
શાંતિ છે ભાઈ, દર્શન કરવા આવ્યા.
તો ગાઈસ, અમે દર્શન કરવા આવ્યા છે ઝંડ હનુમાન. તો હવે હાથ પગ મોઢું ધોઈશું અને નારિયેળ બાળિયેળ લઈશું, તો બન્યા રહો. તો ગાઈસ, નારિયેળ બાળિયેળ લઈ લીધું છે અમે અને હવે જઈએ છીએ દર્શન કરવા માટે. તો તમે વ્યૂ દેખો, કેટલો સરસ છે અહીંનો વ્યૂ, તો તમે જોઈ શકો છો. તો બન્યા રહો, મળીએ આપણે દર્શન કરીને.
અમે જઈએ છીએ દર્શન કરવા માટે, પછી મળીએ થોડી વાર પછી. તો જુઓ તમે આ વ્યૂ. તો અહીંયાથી ઉપર ચડવાનું હોય છે, તો કોઈ વાર આવો તો અહીંયાથી જવાનું હોય છે. જો લખીને છે ઝંડ હનુમાન, આપણું હાર્દિક સ્વાગત કરે છે. તો બન્યા રહો, દર્શન કરીને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે નારિયેળ ફોડી દીધું છે અને હવે જઈએ છીએ પેલી બાજુ. તો બન્યા રહો, મળીએ આપણે ત્યાં જઈને. અને દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ નીચે ઉતરીએ.
અમે ચાલતો નહીં જતો, બોલ. બાકી દર વર્ષ ચાલતો જો નહીં જો, એટલે આગળ જવું થતું મને.
તો ભાવાભાઈ, કીર્તનભાઈ પણ આગળ જાય છે. તો બન્યા રહેજો. અને ભાવાભાઈ, દર્શન કરી આવ્યા?
બસ મજા આવી ને આનંદ થયો થોડોક દર્શન કરવા.
તો ભાઈ બન્યા રહો, આપણે મળીએ. હવે જઈએ આપણે, મતલબ કે થોડું કંઈ લેવાનું હોય તો લઈ લઈએ. અમે જઈએ છીએ આગળની સાઈડ, મતલબ કે ત્યાં બધું વેચાય છે, મતલબ કે થોડું ઘણું વેચાય છે ત્યાં.
આવો આ દર્શન.
તો અમે ત્યાં જઈએ છીએ, તો બન્યા રહો. તો આ લોકો તો આગળ જાય છે અને મેં જાઉં છું શાંતિથી પાછળ. તો મળીએ ત્યાં જઈને. અને તમે જુઓ મંદિર કેટલું સરસ બનાવેલું છે આ. અમે જઈએ છીએ ભજીયા ખાવા માટે, તો બન્યા રહેજો. તો જોઈ લો તમે, આ છે પાછળ પણ વિડીયો દેખાડું છું, તો બન્યા રહો. જઈએ ત્યાં. અને લખેલું છે ભીમની ઘંટી, પણ અમારે અમને મોડું થાય છે એટલા માટે અમને નથી જતા. અને કોઈ વખતે આવીશું તો તમને બતાવીશ, તો બન્યા રહો.
ચાલને.
તો ગાઈસ, અમે ખાવા આવ્યા છે ભજીયા અને જોઈ લો
સો ગરમ.
આ બધા બેઠા છે.
પેલી બાજુ
તો તમે જોઈ લો, બરાબર છે.
આ છે મારા સાગરભાઈ.
સાગરભાઈ, સાગરભાઈ, ઓહો સાગરભાઈ છે, સાગરભાઈ.
આ ભાઈના તરફથી દર્શન થયા છે હનુમાન દાદાના મને,
આજનો લાવો એના તરફથી.
એના તરફથી. અને હનુમાન દાદાનો જન્મદિવસ બી એના
આજની પાર્ટી એ સાગર તરફથી છે.
તો ગાઈસ, આજની પાર્ટી સાગરભાઈના તરફથી છે.
તરફથી થયેલો. હનુમાન જયંતિના અને હનુમાન જયંતિના દિવસ બી આ ભાઈએ દર્શન કરાવેલા અમને હનુમાન દાદાના.
અને
બાકી અમારા કિસ્મતમાં હતું નહીં દર્શન કરવાનું.
તો સાગરભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમને આ પાંચ જણાને લઈને આવ્યા છે ઝંડ હનુમાન.
આ ભાઈ પોતાના ખર્ચે લઈને આવ્યા હતા મને.
ના ના ના.
સાગરભાઈ એમને ભગવાન ભગવાન એમને
ના, બધાના ખર્ચા આવ્યા છે.
તો ગાઈસ, આ છે ઢેબરા, એના ફેમસ છે.
ફૂલ આલે અને
તો બન્યા
આ ભાવાભાઈના ખર્ચાથી છે.
આપ કોઈ વાર આવો તો ખાલે નહીં પાર્ટી મેરે તરફ સે.
તો તમે કોઈ પણ દિવસે આવો તો ભજીયા ટ્રાય કરવું
ઓ ભાઈ
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
જરૂરી છે. અને જો તમે
नहीं नहीं।
નાહી જુરા નાહી જુ. ગાઈસ, નાસ્તો કરી લીધો છે અને અમે જઈએ છીએ ઘરે હવે. તો આ બધા તો આગળ ચાલે છે, હું પાછળ જાઉં છું. ને નાસ્તો કોઈને ગમ્યો નથી ગાઈસ, એટલા માટે તો હવે બીજે નાસ્તો કરીએ. તો ગોપીભાઈ, તમારે કંઈક લેવાનું હોય તો આ કીધો, લી કાઢીએ.
સાગરભાઈ, આ રીતે તો હારી હારી છોરીઓ કાઢી આલે, ઘેર જોવા આવજો.
તો ગાઈસ, એ તો મસ્તી વસ્તી ચાલી રહી છે. ગાઈસ, આ લઈ છે ગધા. તો તમે જોઈ લો, ગધા લઈ છે એ લોકો.
આ તો બધું છે.
તો જોઈએ આપણે.
નહીં, ચાની રાખો. નહીં પીતા
લઈ આવે દે ને.
तेरी वाली के लिए ये ले लेंगे.
ભાઈ, કીર્તન કીર્તનભાઈ ને लिया है कुछ.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
ओ, ये तो જેસીબી ले लिया, ટ્રેક્ટર, ઓ સબ.
આખો સેટ લીધો રેતીની લીક ચાલુ કરવા,
તો ગાઈસ, પૂરા સેટ લઈ લીધો છે આ જુઓ.
ટીમ જ ચલાવવાનું.
કીર્તનભાઈ, માનસિંહભાઈ એ વિમાન ચાલશે.
અને મશીન બી લીધું છે નારું બનાવવા માટે, હોય તો આપી દેજે મને.
તો તમારો ઓર્ડર કરવો હોય તો તમારે કીર્તનભાઈને માન લેવું.
તેત્રીસ કરોડમાં મંજૂર થયો છે, છસો કિલોમીટરનો, બરાબર,
હો, કોન્ટ્રાક્ટ ભલે ભલે.
શીતલ, જેતપુર થી શીતલ જોડ માર્ગ.
છસો મીટર. ના, સિહોદ વાળો બ્રિજ, જેતપુર બાયપાસ.
તો અમારે
જેતપુર સિહોદ છપ્પન નંબરના હાઈવે પર, છપ્પન નંબરના હાઈવે પર કામ ચાલુ કરવાનું છે.
કઈ ઈટાજી બીટાજી લાવવાની કોઈ જરૂર નહીં.
કીર્તનભાઈ ને ઓર્ડર જઈ જશે.
હા હા ભાઈ છે.
તો ગાઈસ, તો મસ્તી ચાલી રહી છે અને આ લઈ લીધું છે અમે. તો તમારે ઝંડપ આવે ત્યારે આ બધી દુકાનો છે, અહીંયાથી તમને નારિયેળ મળી જશે, મતલબ કે બધું જ વસ્તુ મળી જાય છે અહીંયાથી.
ઓ ભાઈ, હેલિકોપ્ટર આવશે.
તો તો હેલિકોપ્ટર લીધું છે સાગરભાઈ અમારે,
સાગરભાઈ એના છોકરા હાટુ
એને તો એના છોકરા હાટું લીધું છે હેલિકોપ્ટર. તો
હારી હારી છોરીઓ કાઢી લઈ ગયા.
ઓહો, આ તો નવો.
હારી હારી છોરીઓ કાળિયા લઈ ગયા. ભાઈનું સપનું છે કે હું થાર લાવીશ.
તો ગાઈસ, આ સાગરભાઈ થાર લીધી છે અને ભાવેશભાઈ, તમને પેંડા ખવડાવ્યા એ થાર લીધી પણ.
સપના હે. પેલા નહીં ખવડાય, પણ હનુમાન દાદાના દર્શન જરૂર કરાયા હતા ભાઈ.
અચ્છા, ગોપીભાઈને પૂછી લે. ગોપીભાઈ, તમને કઈ કરાયું થાર લીધી ત્યારે?
ના ના, હમણાં આગળ જઈને નાસ્તો કરાવશે ને યાર.
ઓ, તો સાગરભાઈ, આજે તમારે થાર લીધી છે તો તમારા તરફથી આજે
હજી.
આપણું સપ હા, આપણું સપનું પૂરું થઈ ગયું.
નાસ્તો તો બને જ, મતલબ કે પાર્ટી જ જોવે આજે.
સાકાર થઈ ગયું.
સાકાર થઈ.
અને હા, કોણ કોણ મેં હું રસવાલા
ગોપીભાઈ, તમારે નહીં કમ. તો ગાઈસ, આ તો હનુમાન દાદાની ગધા લઈ છે ગોપીભાઈ.
ये નાનો બા કે લે લે રહે નાનો બા આ ઉતાર્યા પડે.
તો એમના ઘરે છોકરા છે બે, ભત્રીજા, મતલબ કે તેમના માટે લઈ છે. તો કાકો તો કંઈક લે છે, તો લઈ લેવા દો કાકાને. ઓહો, પૈસા બનાવ.
ગાઈસ, અમે જઈએ છીએ હવે ઘરે. તો આ ગાડી લઈને આવ્યા હતા અમે, તમે જોઈ લો. અને હવે તો જઈએ છે ઘરે. તો અમારો ડ્રાઈવર છે.
ડ્રાઇવિંગ કરવા તો કેવો હોય?
મેં પતલો મને મારા ઘેર બેસવાનો હોય.
નહીં, હેન્ડ બ્રેક બંધ છે.
સાગર.
સાગર ડીઝલ.
આપણા માં તો.
સાગરભાઈ લીધી છે થાર, એના માટે પાર્ટી આપે છે, જોઈ લો.
હારી હારી થાર લીધી છે ભાઈ.